સુરતમાં આગામી સમયમાં તહેવારો આવી રહ્યા છે ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં રેપિડ એકશન ફોર્સ સાથે લાલગેટ પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું અને વિકટ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે જાણકારી મેળવાઈ હતી. તહેવારોની સિઝનમાં ભાંગફોડિયા તત્વો અને અસામયિક તત્વો અનિચ્છનીય ઘટનાઓને અંજામ ન આપે તે માટે સુરત પોલીસ હરહંમેશ અગ્રેસર રહેતી હોય છે. ત્યારે હાલમાં ગણેશોત્સવ સહિત તહેવારોની સિઝન આવી રહી છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરત પોલીસ સાથે રેપિડ એક્શન ફોર્સની કંપનીઓ પણ તૈનાત કરી દેવામાં આવી છે. સુરતના લાલગેટ પોલીસ મથકની વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને લાલગેટ પોલીસ અને આરએએફની ટીમ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું અને વિસ્તારની જાણકારી મેળવાઈ હતી, જેથી ન કરે નારાયણ કોઈ વિકટ પરિસ્થિતિ ઊભી થાય તો ત્યાં સરળતાથી સમસ્યા પર કાબૂ મેળવી શકાય.
આવનાર સમયમાં ગણપતિ મહોત્સવનો તહેવાર આવતો હોય સુરત સિટીમાં, એના ભાગરૂપે આરએફની કંપની સાથે રાજમાર્ગ ઉપર તથા રાણી તળાવ પોલીસ ચોકી વિસ્તાર અને પમ્પિંગ સૈયદપુરા પોલીસ ચોકી વિસ્તારમાં આજે આરએફની કંપની સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે.
સર, કઈ પ્રકારની સાવચેતી રાખવાની જરૂર છે વિસ્તારોમાં ગણેશ મહોત્સવને લઈને ખાસ કરીને?
બસ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે અને જે સાવચેતીના પગલાં જે પોલીસ દ્વારા લેવામાં આવે આવનાર છે એ તમામ મુજબ સાવચેતી રાખવામાં આવનાર છે.
સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં આવતા તમામ વિસ્તારોમાં આરએએફ અને પોલીસે પેટ્રોલિંગ કરી વિસ્તારની જાણકારી મેળવી હતી. અસદ સેટા સાથે અઝહર કુરેશી.